માધાપરા નવાવાસ એશિયાનું સૌથી ધનિક ગામ ગણવામાં આવે છે, તો ચૂંટણી રસાકસી બની હતી ત્યાં માધાપરા નવાવાસ ગ્રામ પંચાયતમાં આ વખતે ત્રિપાઠી જંગ હતો, જેમાં બોડી સંખ્યામાં મતદાન પણ થયું. આ વખતે વીસ વર્ષથી છૂટ આવતા સરપંચ પદના ઉમેદવારની સામે વાલજી ડાંગરે અગ્રણી અને સેવાભાવીઓએ ત્યાં પરિણામે આ વખતે પરિવર્તન થયું છે. નવસોથી વધુ મતથી વાલજી ડાંગર જીત્યા હતા. તો આ ગામના અગાણિયાએ જેમને પેનલને પ્રેરણતા હતા એવા જયંત માતપરિયાએ પણ આ વખતે પરિવર્તન થઈ રહ્યું હોવાની વાત કરી હતી.
ગ્રામ પંચાયતની ચૂંટણીનું રિઝલ્ટ આવ્યું, શું કહેશો?
જી, માધાપર ચૂંટણીનો ખૂબ સારો રિઝલ્ટ આવ્યો છે, અમારી ફેવરમાં આવ્યો છે. હું ગ્રામજનોનો, કાર્યકરોનો ખૂબ ખૂબ આભાર માનીશ કે આજે મને ત્રિપાંખીયા જંગની અંદર ભવ્ય જીત અપાવી છે. ખાસ કરી અને મારી બહેનો કાર્યકર્તાનો હું વિશેષ આભાર માનીશ કે જેમણે દિવસ રાત જોયા વગર દસ દિવસ સુધી મારા માટે તનતોડ મહેનત કરી છે. તો હું હંમેશા જે ગામ લોકોએ મારા ઉપર વિશ્વાસ મૂક્યો છે એ વિસ્તાર વિશ્વાસ હું હંમેશા સાર્થક કરીશ, એ વિશ્વાસ નહીં તૂટવા દઉં એવું આપના માધ્યમથી ખાતરી આપું છું.
આવતા દિવસોમાં કેવા કેવા કામો કરવા?
આગામી દિવસોની અંદર જે કોઈ ખૂટતી કડીઓ છે, રોડ રસ્તા હોય, ગટર કે રોડ લાઇટની જે કોઈ સમસ્યા નાની મોટી છે, એ અમારી કક્ષાએથી, પંચાયત કક્ષાએથી જે કોઈ કાર્યો કરવાના થતા હશે એ કરવા માટે અમારી સમગ્ર ટીમ કટિબદ્ધ છે.
ખાસ કરીને પરિવારવાદ ચાલતો હતો, એની રીતે તમે ત્રિપાંખીયા જંગમાં જીત્યા, શું કહેવાય?
જી બિલકુલ, વિશેષ કોઈ આપણે ટિપ્પણી નથી કરી. ગામમાં ખૂબ સારો માહોલ રહ્યો. ચૂંટણી દરમિયાન શાંતિથી જે કોઈ ચૂંટણી પ્રક્રિયા હતી શાંતિથી સંપન્ન થઈ છે. આજે કાઉન્ટિંગનું વાતાવરણ પણ તમે જોયું છે, ખૂબ શાંતિમય રહ્યું અને હું સૌ ગ્રામજનોનો વ્યક્તિગત આભાર માનું છું.
ભવ્ય છે.
માધાપરનો રોચક જંગ, ત્રિપાંખીયો જંગ હતો અને બધા લોકોની પ્રતિષ્ઠાનો આ જંગ હતો. ત્યારે અમારી પેનલ વિકાસિત પેનલ નવસો, અમારા ઉમેદવાર વાલજીભાઈ ડાંગર નવસો ને પાસઠ મતે જીત્યા છે અને ટોટલ અઢાર સીટમાંથી અમને લોકોને અગિયાર સીટો પર વિજય પ્રાપ્ત કર્યો છે.
ખાસ કરીને કેટલા મતોથી વિજય થયા?
નવસો ને પાસઠ મતથી અમારા સરપંચ પદના ઉમેદવાર વિજય થયા છે.
ખાસ કરીને પરિવારવાદ ચાલતો હતો, એની વચ્ચે જ્યારે આ પરિવર્તન આવ્યું તો શું કહેવાય?
લોકો ઘણા વર્ષોથી એક લોકોનું શાસન હતું ત્યારે સ્વાભાવિક છે લોકોમાં રોષ પણ હોય અને એન્ટી ઇન્કમ્બન્સી હોય, એના કારણે એ લોકોનો પરાજય થયો છે.